નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં ચોથા અને પાંચમા મણકાની ગાદી ખસી ગઈ હોય, મતલબ કે L four L five slip disc, તેના કારણે જો કમરનો દુખાવો થતો હોય તો તેનું જે સૌથી કોમન ઓપરેશન થાય છે કે જેમાં ચાર સ્ક્રૂ નાખવાના હોય છે અને તેની વચ્ચે ગની ગાદી કાઢીને એક મેટલની ગાદી મૂકી દેવામાં આવે છે, તેમાં એક્ઝેક્ટલી શું કરવામાં આવે છે તે હું આપને એક એનિમેશન દ્વારા સમજાવી રહ્યો છું. આવો જોઈએ.
સૌથી પહેલાં કોઈપણ દર્દીને કમરની ઉપર ત્રણથી ચાર ઇંચ જેટલો કાપો મૂકવામાં આવે છે. ત્યારબાદ હું આપને જમણી બાજુ ઉપર એક વિડીયોમાં બતાવી રહ્યો છું તે રીતે બંને મણકામાં સ્ક્રૂ નાખવામાં આવે છે. એક મણકામાં બે સ્ક્રૂ અને તેની નીચેના મણકામાં પણ બે સ્ક્રૂ નાખવામાં આવે છે. અને ત્યારબાદ નસની ઉપરનું દબાણ, આ જે હાડકું અમે કાઢી રહ્યા છીએ તે હાડકું કાઢી નાખવામાં આવે છે, જેથી નસની ઉપરનું દબાણ ઓછું થઈ જાય. ત્યારબાદ આ પીળા કલરની જે છે તે મેઇન નસ છે. નસને એક બાજુ રિટ્રેક્ટ કરવામાં, મતલબ સાઈડમાં કરવામાં આવે છે અને આ પર્પલ કલરની જે છે તે ગાદી છે. આ ગાદીને કમ્પ્લીટલી કાઢી નાખવામાં આવે છે કે જેથી એક બેડ પ્રોવાઈડ કરી શકાય. આ ગાદી કાઢ્યા બાદ તેની અંદર એકચ્યુઅલીમાં એક મેટલનું કેજ નાખવામાં આવે છે, જે સફેદ કલરનું હું બતાડી રહ્યો છું આપને. આ મેટલનું કેજ અંદર નાખવાથી ઉપરનો અને નીચેનો મણકો બંને ફ્યુઝ થઈ જાય છે. નસને પોતાની જગ્યાએ મૂકી દેવામાં આવે છે અને ઇન્ટેન્શન જે હોય છે કે ઉપરનો અને નીચેનો મણકો ફ્યુઝ થાય તે પૂરું કરી દેવામાં આવે છે. તો દોસ્તો, આ રીતે બંને મણકામાં સ્ક્રૂ નાખીને ભેગા કરવાથી આ બંને મણકા જોડાઈ જાય છે અને કોઈ પણ રીતનો કમરનો કે પગનો દુખાવો નથી રહેતો.